Happy birthday Parth.
Thank you.
કી મજા છો. હેલો ગાઈસ, આ છે પાર્થનો બર્થડે કેક અને આ મારા મેડમ. હા, એ ફાયર કેન્ડલ દેખાડતો.
હવે તે ફાયર.
આ ક્યાં ગયો birthday boy? Happy birthday to you. Hello guys, તો અત્યારે છે પાર્થનો બર્થડે ને આપણે કરીએ છીએ પાર્થને વીસ, પણ પાર્થ વીસ લેતો નથી અને પચાસ જોઈ છે.
કો પચાસ જોઈશે?
વીસ નથી જતું, પચાસ જોઈએ છે.
શીટ યાર, ભીડ નાસુ ને ની લેમ જો.
કો કો બધા ખબર.
વીસ નહીં.
અમારે દર વખતેની જેમ ચાલુ થઈ ગયું છે તૈયાર થવાનું. જો.
હા, થોડો ફિનિશ નહીં.
ઓય હાલ.
એ બા, હાલ ને જલ્દી, તું એને કેક કપ ને તો મને એને કેક ખાણું હોય બા.
હાલો બધા કેક ખાયેલા.
જોર સે કૂદતા.
જોગુ.
મકે થઈ ગયો જ બાકી પડી ગઈ ચક્કુ કરે.
અહીં આડી ના રખાવે, અહીં કોકે સળગાયો માર્યો.
તું કે શું કે?
મેસી હેર નહીં સારા લાગે.
એમની પાંચ સચ એસી હેર જ સારા લાગે. એસી કેટલું રિમોટ?
હેલો ગાઈસ, બર્થડે ચાલુ થઈ ગયો છે ને આ વખતે છે ને અમે તમને હકીકત બતાવી છે. દર વખતે તમે ઓલું લોચા લપરા કરીને દેખાડતા હતા સારું સારું. આ રીતિ છે ને અમને શાંતિ જ નથી લેવા દેતી છે ઘરમાં.
હમ થોડી દુખી.
ના ના, મેસી સારા લાગે.
આ અમારી એસી ચાલુ થઈ, ધડબડાટી કરતી.
ભાઈ, મુજે બદલું જે ફોન ફોટો જ નહીં.
તો એ સીન નથી માર્યા તો કે પરસા બળતરીયો ગજબ અહીંયાથી. હેપી બર્થડે ભાઈ.
Thank you.
સરખો મું રાખીને જો તમે બ્લોગ ચાલુ હોય.
હકીકત દેખાડી, હકીકત એડી.
ચો, thank you.
Thank you.
આજે છે ને પાર્થભાઈનો બર્થડે છે, તો happy birthday Parthbhai.
Thank you, thank you.
ઓલો હાથ તો.
હલો બધા કેક ખાયેલા.
જોર સે કુછ.
હલો બધા કેક ખાયેલા અને એ કેક કઈ પાંજો અજો આજ પાણી ઈ ખાઈંદા.
જો આ છે ને આવા જ કામ કરે છે, એટલે જ મને ના ગમે.
લોકો ખાઈંદી, પી ખાઈંદી, એ ખાઈંદી આ.
એ ખાઈંદો, એ ખાઈંદો, એ.
પેરા આવ ખાઈંદો.
પેલા આવો ખાઈંદો.
પેરા મમ્મી ખાઈંદી.
ના you
oh my God.
થયો માવડિયો.
મારો ભાઈ હવે છે ને મારા બર્થડે નો કેક તો અત્યારે પાર્થભાઈ કરે છે કેક કટ. તો પાર્થભાઈ, ચાલો જલ્દી કરો કેક કટ. હા હા, કેક તો કટ થઈ ગયું છે અને કેવો ટેસ્ટમાં છે ને હું તમને કહીશ, કેમ કે આ કેક રીતિ લઈ આવી છે.
અચ્છા, રીતિ લઈ આવી છે.
હા.
રીતિ નો ખાય.
Happy birthday.
હાલો ચકુ લઈ જાય.
જમાનો બહુ ખરાબ છે.
કળિયુગ છે, કળિયુગ છે. બેસી જાય.
સ્વાદ નહીં, પાર્થની સગાઈ છે.
આ બધા
આપને લેટ કર દિયા.
આ બધા જો તો.
આપણે ખાશે કેક.
કેક.
હલો બધા કેક ખાએગા.
હલો હલો,
મગે ખાનું.
આ તો ખાઈ ગયા નો, નકર તું રહી બી નહીં.
હું કેતા ખરા પોતે ઊંચા એડે નહીં થઈ.
ટેસ્ટ કરીએ કે
કેડો હે કેડો હે દીદી, કેડો હે?
આ મારો બર્થડે નથી, બર્થડે આનો છે. મારો તો ખાલી નામ છે.
આને છે ને હજી જમવાનું મળ્યું નથી. કેવું છે?
હમ
કેવું છે? જૂનું થઈ ગયું, નવું લાવો કંઈક.
Really good.
હાલો, હવે જલ્દી જલ્દી કેક ખાઈ.
હવે છે ને અમારા ઓરિજિનલ મમ્મી આવશે,
ઓરિજિનલ.
હા, તો ડુપ્લિકેટ ક્યાં હતા ભાઈ?
ડુપ્લિકેટ વિડીયો ઉતારે છે.
એ ગાઈઝ.
Hi guys,
બોલે ના વાહ.
Happy birthday Parth.
How fake are you mummy?
thank you.
આના સાહેબ ફોટો પાડતો માં ફોટો ઉભરો ઉભરો.
પણ કેક તા છડ તું જોજે.
એ ભલે નો વાંધો ના, ફોટો પાડનો તાર ફોન.
છે ને માયા દીદી આવી ગયા છે અને માયા દીદી છે ને પાર્થને કેક ખવડાવે છે, પણ પાર્થ એને નહીં ખવડાવે, કેમ કે માયા દીદી રહ્યા છે શ્રાવણ મહિનો, તો મહાદેવ હર માયા દીદી.
એ બાજુ में જરા ગુંદી રહો, ફોટો પાડીએ.
હોય તો જ હવે રખડાય છે બધા.
Smile guys is
આ છે ને વિડીયો ફોટો ભેગા હોય ને એટલે કઈ શાંતિથી ખાઈ ના શકીએ અમે લોકો.
guys is smile. બસ
હર હર મહાદેવ માયા દીદી.
મહાદેવ હર માયા દીદી.
આપણો પાર્થ ફોટો ખાઈને પાર્થ પેલો તો રખણ થઈ ઈના
ઉખઈ તગડે.
ઓકે કરે, ઓકે કરે.
ભલે આપણો ઓકે.
લાડો અહીં ઓકે.
અદરે જરા કાલ રખણો જરા
આય હા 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 હા.
કાન ફાડે તી. હા હા હા.
તો જરી ગઈ કલા કરી દીધી.
એ યાર હે, ઓ my God.
વાવ,
ભલે મને સારું વિશ નથી કર્યું, પણ તોય હું એના નામનો કટકો એને ખવડાવું છું.
એના નામનો બીજું તો અહીં રખતા વિડીયો છે
તો કે ખારા ભાવ
જો
એ યાર જો રખતા
આ મને પાર્થભાઈએ ગિફ્ટ આપ્યું રિટર્ન. હાલ ભાઈ ખાઈ લે.
પણ તું તાર ડે પેરા તું ડે તો રિટર્ન ડીન.
હમ આ કોટી હા કે ખાઈ લે.
આવ્યો તો
યાર તો ખાઈ
આ મગે ખાઈ લ્યો પાર્થ.
ભાત જ ખાઈ ગઈ. વાહ ઢોકલી વાહ.
લે તો
ઓલાથી નામ કપ્યો
હેપી બર્થડે. ઓજો કપલ હતી ને દેસી અડધો ખાઈ વી.
અને કારણ તો એમ કે છે
કો ખરાય નહીં ખરાબ.
આઈ બરાબર છે.
હા, આ મજા ખાય તું તો જો ખા, સો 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 ખાય.
જો અહીંયા બે ભાઈ બહેન કેક ખાય છે.
મસ્ત હે. નમ નમ નમ. Happy birthday Parth.
A હેડો તો પણ પાત ક્યાં
Thank you.
I love you.
આ સાવ કેક છે, આ વસ્તુ સાવ કેક છે.
બોલ પણ હેડો તો ખેરું.
I love you.
I love you too.
કો અસાંखे त चयो लाखड़ा पे था।
હમ
કેડો મસ્ત ભારત જેલો સરસ થઈ ગયો ગાંઠ જાસુ ત્રે કલર જો થઈ ગયો, સફેદ, કેસરી ને નીરો.
આ જો કરી જાય ને તો એ નીકળી જાય.
હેલો ગાઈસ, જો અત્યારે બર્થડે વિશ થઈ ગયું છે. ભાઈ, આપણે કાલે પાર્ટી ક્યાં રાખશી?
ક્યાં જવું છે? જામનગર કે બારે?
તમે કયો અહીંયા?
બારે જાય આજ વખતે.
હા, એ જોયું, ભાઈનું મોટું ફરી ગયું.
ક્યાં જશું?
વિચારી લેશે, આખી રાત પડી છે, વિચારી લ્યો, કાલ સવાર મને કહેજો. Okay, bye bye, good night, સવારે મળીએ.
અમે કેક ખાઈ તમે
કુત્તે કા દીન આતા હે, મજે નહીં ખાણી તો.
સોરી ભાઈ, मैं तो फिर भी इंसान હું તો કે ના ભાવની હોંદી તું.
હા, ના ખાઈ. હમ
કોક મને પૂછો તો ખરી, મારે ખાવું કે નથી ખાવું?
હા, મજા ખા ખા.
अब જરા હવે જેને ચાકુ છુરી
એનો આસુબાઈ.
એક કહે છે ખા ને એક હરામી કહે છે ના. આ જોવો, આ જુઓ, પોતાને ભાવે એટલે બીજાને ના ભાવે.
તો કે ના ભાવે.
અને એક અમારા ઘરનો આ ભૂખડ.
સફારી નહીં ભાઈ.
હા હા, ખાઈ ના તો ના ઘટી ઘટી લઈ જાય. હાજી હાજી.
આમાં કઈ ક્રીમ વાળો ભાવે તો
અહીંયા કેકનો થાય છે ભૂસલો.
બસ રે કે બહુ કાઢવા.
ચોરી
બસ.
ખાઈ દો. મેગી જો કાર્યક્રમ ચાલુ થયો. હેલો ગાઈસ, અમે અત્યારે બનાવીએ છીએ મેગી. તો આપણી મેગી તાઈ કદા બાજી. હમ એ આ બધી કીચું આ ગિફ્ટ ની
કીધું ને
વિડીયો તો એ બધા નારી તો સીધો કમેન્ટ કરી દો.
બેન, મેં દીધું તું.
મંજે કો.
બે કોઈ દે નહીં.
હે
હેલો ગાઈસ, જો આજે પાર્થભાઈને મળ્યું છે ગિફ્ટ બર્થડેમાં. આજે પોતે સવારના છે ને ઉઠીને વયા ગયા હતા ભાઈબંધ ભેગો બર્થડે મનાવવા, અને અમારી યારે જરાય ટાઈમ સ્પેન્ડ નથી કર્યો, અને અત્યારે આવ્યા છે ગિફ્ટ લઈને અને પેકિંગ બેકિંગ કીધું ને બાદ ગિફ્ટ કોના ના ચો કીધું ને ગિફ્ટ પતલું.
દર્શક દર્શક
વાવ, પેકિંગ તો મસ્ત કરેલું છે. મોરનું જ જોઈવી, આ પહેરે જ જોઈવી કપડા.
Wow, same to same સુબાઈન બેન.
સુબાઈ લાઈક.
વાવ, બ્લેક ને વ્હાઈટ મસ્ત શર્ટ છે. તો આ પાર્થભાઈને મળી ગઈ છે ગિફ્ટ. કેવી લાગી? Thank you તો બોલ દ્યો.
કેમ કે thank you, કેમ કે thank you જોઈને આવી.
ના, અટાણા કુછ.
હમ
હમ મસ્ત વ્હાઈટ પેન્ટ અને બ્લેક ને વ્હાઈટ શર્ટ.
વ્હાઈટ કે ગ્રે?
વ્હાઈટ.
White, yes. મસ્ત.
મસ્ત.
શર્ટ મસ્ત.
તો કે બધા વિશ કીએ, thank you જોઈ દેતા.
Thank you all of you.
Hello guys, અત્યારે માયા છે ને એકદમ મસ્ત ફરાળી ચીઝ બોલ બનાવે છે, હે ને? ના. હેલો ગાઈસ, અત્યારે માયા એકદમ મસ્ત આલુ ચીઝ ફરાળી વડા બનાવે છે, એકદમ જબરજસ્ત. જો અત્યારે માયા બનાવે છે મસ્ત મસ્ત અને અંદર એડ કરે છે મસ્ત મોઝરેલા ચીઝ અને પછી આપણે એને ફ્રાય કરશી. તો અત્યારે જો માયાનું કુકિંગ ચાલુ થઈ ગયું છે અને માયા કરે છે શ્રાવણ મહિનાનું વ્રત. તો આજે ખુદ માટે જ એક ફરાળની ડીશ બનાવે છે. તો ચાલો આપણે જોઈએ અને આનો વિડીયો મારી શોર્ટ્સમાં આવી જશે, તો તમે ત્યાં જઈને રેસિપી જોઈ શકશો. તો આ રેસિપી છે માયાની. હવે તમને અમે બતાવીએ એનો ફાઇનલ લુક કેવો આવે છે એ ફ્રાય કરીને. હેલો ગાઈઝ, તો અત્યારે જો આપણા ફરાળી આલુ ચીઝ બોલ ફ્રાય થવા માંડ્યા છે. તો ચાલો કરી લઈએ એને મસ્ત મસ્ત ફ્રાય. હમ આ જો પેલું મસ્ત થઈ ગયું સક્સેસફુલ અને માયા ફૂલ ખુશ છે. અને અહીંયા આપણે કરી લીધી છે આપણી પ્લેટ રેડી અને માયા અહીંયા એને ઉલટ પુલટ કરે છે ને એકદમ મસ્ત ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. હેલો ગાઈઝ, આપણા ચીઝ બોલ એકદમ જબરજસ્ત બની ગયા છે અને એમાં ચીઝ જો કેટલો જબરજસ્ત નીકળે છે. તો માયા એકદમ મસ્ત રેસીપી બનાવી છે.
નહીં ખબર
ડન.
હમ.
મસ્ત બની જાય. નહીં થમ્સ અપ.
હાય
અરે રૂકો, એ તમારી ચોંદી છે ને મયનો યાર.
હેલો.
હેલો ગાઈસ, નથી દામતે આવી ગઈ છે. કો કયો
જો તા
આદા તોવિંગ કરો આવા ગઈ.
રૂપાલ, જો હેલો, જો તા હાય જોઈ દે, હાય જોઈ દે, હાય કર દે.
હાય હાય હાય
હાય ચઈડા મેકઅપ કરજો યાદ
ધાર કુંડલી
હાય
હમ હાય જોઈ દે, હાય જો.
જોઈ હાય.
હાય.
પાણી પઈ
કઈ માહિતી હાય આવ તને.
શરમાઈ ત્યાં શરમાઈ.
તો તા યુટ્યુબર હે ને તું શરમાઈ. કાજલે મારા માટે સરપ્રાઈઝ રાખ્યું છે.
આ કાકા મારી તો કો
કાજલે આજે આના માટે સરપ્રાઈઝ રાખ્યું છે.
ગુજરાતીમાં
પાંજી ભાષામાં પૂછ.
કાકા તપાઈ.
હાલ પાંજી ભાષામાં પૂછું, કાજલ જ મને સરપ્રાઈઝ રોકતી.
આ કાકા નો તપાઈ આપી આઈ
યે જો
ગુજરાતી.
કો.
ઈ કર.
યે.
ગુજરાતી તોતડો પૂછે.
નથી કેક કાપ્યું તો આમ કેક કાપ્યું તે પણ આને ભાતમાં મેં તે તાયા હતી.
હા, તું પકડ.
તું પકડ.
હા, તું જ ઊંચો કર દે.
યે, હેપી બર્થડે.
હલો ગાયો, હેપી બર્થડે ટુ you.
હાલો ગાયો. Happy birthday to you. Happy birthday to you.
હાલો કાપી હાલો. હાલ તું હાલે હાલે જતા
મામુ ઈ જોવાય. હમ.
કાપ્યો ઉડાય મથો અંજો. હમ. અને ખાઈ ને કેક ખાઈ ને.
બોય કે એકડો કે નંડો પીસ દે.
બોય બોય કો રત સે દે
ભેરા જ દે.
હમ.
કોઈ દુખ ના.
તો અહીંયા પાર્થે કૃષ્ણા સાથે એકદમ મસ્ત મસ્તી અને કેક કટ કર્યું અને પછી બધા લોકોએ થોડીક વાર કરી હતી મસ્તી અને કૃષ્ણા હવે જવાની હતી ઘરે. સો બાય બાય કૃષ્ણા. અને આ હતો આપણો આજનો વિડીયો. તમને કેવો લાગ્યો છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને હા, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.